જી મિત્રો, તમારા બ્લોગમાં અમારું સ્વાગત છે. અને આજે બીજું શું કહેશે કે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આજે અમે કાકોશી જવાના છે સુરેશ કલાકાર જોડે. તમે એમની મુલાકાત લીધી છે યુટ્યુબમાં પણ, અહીંયા કોને વિડીયો હેડી છે, એટલે એના જોડે અમે બ્લોગ બનાવી રહ્યા છે મિત્રો. એટલે અત્યારે જવાના છે બાઇક લઈને સ્પેશિયલ સુરેશ કલાકાર માટે. એટલે પછી બ્લોગમાં મળીએ. જય માતાજી. નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રણજીત પણ આવવાનો છે. જય માતાજી. ઘેર મજા જ આવશે.
ત્યાં
જો પડે કંટાળો આવે કે.
ત્યાં તો 12 મહિના જેવી નોકરી કરી છે બધા.
ચો કોઈ કા 8 મહિના જેવું થયું છે. તો મજા આવી, મજા આવી. અમે આવી ગયા મિત્રો પાછળ. સાઈડ મિત્રો ભાઈ, હવે થોડું બાઇકમાં અમારા પેલા ઘોડામાં પેટ્રોલ લખાવાનું છે મિત્રો. અમે વાટી જાય પેટ્રોલ પંપે. જોઈ શકો આજે નીકળી જાય પેટ્રોલ પંપે. આ છે પેટ્રોલ પંપ. તમારે નખાવ પાછળ આવી જાજો. માતાજી મિત્રો, જેમ કે ખબર હે, આજે આ ભાઈએ ફૂલે ફૂલ બારી કદરાયું એટલે પેટ્રોલ થઈ રહ્યું. છે. હવે આવી ગયું છે પાછળ. આ મેડમ હે, આ પાછળનો કટ જોરદાર આવે હારો.
ચાલો મિત્ર, પાછળનો કંટ્રોલ આપણે. જય રોમાપીર મિત્રો. મિત્રો, કોઈટા તમારે કોઈ પણ જે વસ્તુ લેવું હોય તો લઈ જવાનું. હોટલ પણ છે, પણ ચા બીજો પીવો તો પી જવાનો, પણ અમે નહીં પાવો.
શું કહેવાય?
મેડમ.
ના કહેવાય.
કોઈટા ચલો, સિસ્ટમ ફાળ દેંગે.
પત્તા ફાટી જાય.
આ ઝાડિયાનું શેડી મેલા મિત્રો.
તો આપણે જવાનું જ નહીં જવાનું.
આ આઈ જો અમારા નળવા કટારો. આ ભાઈની કોઈટા દુકાન હતી ઇલેક્ટ્રિક ને, એના એ ચા બીજો પી અને આ હોટલે ચા પીશો મિત્રો, મસ્ત ચા આવે છે, એક નંબર. બસ આટલે ઉભું રાખજો ભાઈ. જય માતાજી મિત્રો, તમારે કોઈ ઇલેક્ટ્રિક નો સામાન લેવો તો ટોટલી આપણે અહીંયા મળી જાય, જોઈ શકો છો કોઈટા દુકાન છે અને અત્યારે દુકાનમાં છે મિત્રો, એટલે લાઈક શેર કરતા રહેજો. અમે જવાના સુરેશભાઈના ત્યાં, એટલે આટલે બ્લોગ પૂરો કરે છે, બીજા બ્લોગમાં મળીએ. જય માતાજી.
વિડીયો બનાવતા પેલી છોડી ખબર હે?
હે?
ખબર હે તને?
હા.
વિડીયો બનાવતા ત્યારે પેલી છોડી.
તમારે કોઈને ઈટો લેવી તો આટલા ફેક્ટરી છે ફૂલ. 2 વાગે. ચાલુ છે. ગાવડું હશે. આ કૂતરું મિત્રો ખાતું નહીં.
તેલ કયો હતો?
હા, ચાલ આગળ હશે, આગળ હશે.
આગળ આગળ પેલું શોપિંગની સાઈડમાં જવું છે. આટલામાં ચોક હશે પણ નહીં, યાદ તો લગભગ આયા જ નહીં છે.
અને મારા સંદીપભાઈ લુણપુર એમના માટે ગાવું હોય ત્યારે મારા સિંગર સુરેશને ત્યારે એ જોને મણિયારા તારા કારણે જ રે, મણિયારા તારા કારણે અમે સોળે સજી શણગાર, એ એવા તોરણ બાંધુ આજ જોને ટોડલે. અરે રે હું તો ઊભી જોતી તમારી વાટ.